વલસાડ સહિત દક્ષિણ ગુજરાતના માછીમારોને ભૂખે મરવાનો વારો આવ્યો. વલસાડ સહિત દક્ષિણ ગુજરાતના માછીમારોને પડતી હાલાકીને લઈને આજ રોજ ઉમરગામ તાલુકાના માછીમારોએ પોતાની રજૂઆત કરતા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં તેમણે જણાવ્યું હતું કે અમે ઉમરગામ તાલુકાના માછીમારો વર્ષોથી નાની બોટો દ્વારા માછીમારી કરી અમારા કુટુંબનું ગુજરાન ચલાવતા આવ્યા છે અને આ માછીમારીના ધંધા થકી જ અમારા કુટુંબનું ભરણપોષણ કરતા આવ્યા છે. હાલ અમારા માછીમારી કરવાના ધંધાકીય વિસ્તારમાં જાફરાબાદના માછીમારો મોટી ફિશિંગ બોટો લાવી બુમલા મચ્છી પકડવા માટે અમારા વિસ્તારમાં ખૂંટા મારીને ધંધો કરતા આવ્યા છે, જેનાથી અમારા માછીમારોને ખૂબ જ મોટું આર્થિક નુકસાન થઈ રહ્યું છે. કારણ કે અમારા ઉમરગામ તાલુકાના માછીમારો જે વિસ્તારમાં મચ્છી પકડવા માટે જાળ નાખે છે તે પાણીના પ્રવાહ પ્રમાણે અમારી જાળ ચાલતી હોય, જેથી જાફરાબાદના માછીમારો જે ખૂંટા મારીને બુમલા પકડવાની ફિશિંગ કરે છે, જે ખૂંટામાં અમારા માછીમારોની જાળ ફસાઈ જાય છે, જેથી અમારા માછીમારોને ખૂબ જ મોટું આર્થિક નુકસાન થઈ રહેલ છે અને ઉમરગામ તાલુકાના માછીમારોને પોતાના વિસ્તારમાં ફિશિંગ કરવા મળતી નથી, જેના કારણે ઉમરગામ તાલુકાની આશરે 700થી 800 જેટલી મચ્છી પકડવાની ફિશિંગ બોટોને ઘણા લાંબા સમયથી માછીમારોના ધંધામાં ભારે નુકસાની વેઠવા પડી રહી છે અને મોટાભાગના માછીમારો ધંધા વિના બેકાર બની રહ્યા છે. માટે વહેલી તકે અમારી રજૂઆતને ધ્યાને લઈ આ સમસ્યાનો નિકાલ આવે તે અંગેની રજૂઆત કરવામાં આવી હતી.
શૈલેષ હોડીવાલા, માછી સમાજ પ્રમુખ, નારગોલ. આ વિસ્તારમાં જાફરાબાદવાળા આપણા વિસ્તારમાં નજીકમાં 12 નોટિકલ માઇલની અંદર આવી જાય છે અને ખૂટા ફિશિંગ કરે છે, જે ઇલીગલી છે. અમને એ લોકો ખૂટા ફિશિંગ એમના વિસ્તારમાં કરે, અમને કોઈ વાંધો નથી, પરંતુ એમની સારી ઘણી બેઠકો કીધી. અમે કલેક્ટર સાહેબને મળ્યા છે, મુખ્યમંત્રીને મળ્યા છે, મત્સ્યોદ્યોગ મંત્રીને મળ્યા છે, બધા ઘણા આગેવાનો મળ્યા છે. એમને એ લોકોને બોલાવ્યો બી છે. સમાધાન બંને પાર્ટી તરફથી સમાધાન થાય અમે ઈચ્છીએ છીએ, પરંતુ તેમના જે કનૈયાભાઈ સોલંકીની નીતિ ખોટી છે, એ નીતિ ખોટી નીતિને કારણે આખા દક્ષિણ ગુજરાતના માછીમારોનો ભોગ બની રહ્યા છે. અત્યારે 700થી 800 બોટો અહીં લાંગરેલી છે. એમને ધંધા કરવા જાય તો એ લોકો નુકસાન કરે છે. એ લોકોની બોટો મોટી છે, જે આપણી નાની બોટોને ઠોકર મારીને ભાંગી નાખવાનો બી ભય થઈ રહ્યા છે અને જાળ નાખવાનો વિસ્તાર આપણા પાસે જાળ નાખવા માટે કોઈ જગ્યા જ બચી નથી. એટલે સરકારશ્રીમાં અમે એવી રજૂઆત કરી છે કે કોઈ બી ભલે એ લોકો એમના વિસ્તારમાં ધંધો કરે આજ પ્રમાણેનો અને અમારા વિસ્તારમાં 60-40 પ્રમાણે 40% અમને આપે અને 60% એમના વિસ્તારમાં ધંધો કરે, એ પ્રમાણે એમને આગેવાનોને જણાવે અને કોઈ મિટિંગ મધ્યસ્થી રસ્તો કાઢી આપે તો આ દક્ષિણ ગુજરાતના માછીમારો એમનો ધંધા કરી શકે એમ છે.
અમારો આ ધંધો લગભગ 50 વર્ષથી ચાલે છે. લગભગ 2012ની સાલમાં જાફરાબાદની બોટો અમારા ત્યાં ઇલીગલ રીતે અહીંયા આવ્યા હતા. અમારા મચ્છીમારો નેટને બધું લઈ આવ્યા હતા. ત્યાંથી પછી ભગુભાઈ સોલંકી, જેઓ તે સમયના પ્રમુખ હતા જાફરાબાદના, અને અમારા મંડળી વતી સમાધાન કરવામાં આવેલું કે ભાઈ 60-40 ને 50-50. 50-50 માટે સમાધાન કરવામાં આવેલું હતું અને આ સમાધાન લગભગ 2-3 વર્ષ માટે ચાલ્યું. પછીથી પછી પાછું જાફરાબાદવાળા આવીને આપણા એરિયામાં, એટલે અમારા જે નજીકના એરિયામાં આવીને ફિશિંગ કરવા લાગી ગયા છે ખૂટા મારીને. અને ખૂટા મારીને જે ધંધો કરે એમાં અમારી નુકસાની ભયંકર છે. આજે બધા બેઠા છે બધા મચ્છીમારોની, એના લીધે અમે ધંધો બી કરી શકતા નથી અને અમારી રોજીરોટી છીનવાયા કરે છે. અમે ગાંધીનગર બી મળ્યા સાહેબને, પછી ત્યાં અમારા બધા મિનિસ્ટરોને બી મળ્યા, એમણે બી સારો રિસ્પોન્સ આપ્યો, પરંતુ હજુ એમાં કે અમારું કંઈ ખાસ સોલ્યુશન નીકળ્યું નથી. તો અમે કલેક્ટર સાહેબને આવેદન એટલા માટે આપ્યું કે અમે સમાધાન કરીએ આ લોકો જોડે અને એ લોકો અમારા જોડે સમાધાન કરવા આવે, એટલા આ રસ્તો કાઢવા માટે અમે સાહેબને ખાસ કરીને આવેદનપત્ર આપ્યું છે આજે, કે જે ભવિષ્યમાં અમારો રસ્તો ખુલ્લો થઈ જાય.
ખૂટા ફિશિંગમાં જે ખરું ને, ખૂટા ફિશિંગ એક ફિક્સ ફિશિંગ આવે અને અમારી જાળ જે ખરી ને એ ગિલનેટવાળા છે. અમે ગિલનેટવાળા કરંટ પ્રમાણે જાળી જાય એટલે ખૂટામાં જઈને ભરાય છે, એટલે અમારું ખૂબ નુકસાન થાય. આ બાબતમાં અમે પેલા રાઘવજીભાઈને મળ્યા, બરાબર છે, ફિશરીઝ મિનિસ્ટર. એણે કીધું કે ભાઈ તમે સાથે મળી અને એનું સમાજ સોલ્યુશન લાવો. પછી આ લોકો એ લોકો આવ્યા જ નહીં. પછી આ અમે કલેક્ટર ઓફિસ નવસારીમાં મિટિંગ કરી કલેક્ટર ઓફિસમાં, ને કલેક્ટર ઓફિસમાંથી કહેવામાં આવ્યું કે ભાઈ 2 દિવસમાં અમે તમને જવાબ આપીશું કનૈયાભાઈ. પછી કનૈયાભાઈ 2 દિવસમાં શું, કલેક્ટર સાહેબ એમ કીધું કે ભાઈ 5 દિવસ તમને ટાઈમ આપું છું, 5 દિવસ પછી તમે કહો આ એનો જવાબ આપો. છતાં કનૈયાભાઈ જવાબ નહીં આપ્યો એનો, બરાબર. એટલે અમે બધા જ મંત્રીઓને મળ્યા, બધા જ મંત્રીઓને, અને ભરૂચથી માંડીને ઉમરગામ સુધીના બધા જ માણસે આવેદનપત્ર એ બાબતમાં આપેલું જ છે. તો અમે તો શું કરીએ કે ભાઈ સમાધાન થઈ જાય તો સારું એમ, બીજું કામ કે જોઈએ નહીં, સમાધાન થવું જોઈએ એનું, જેથી કરીને દક્ષિણ ગુજરાતના માછીમારો એમ બધા શું કે અત્યારે ભૂખે મરે છે એ ના મરે.